ગારિયાધાર પી.એમ. ચેરીટેબલ ટ્રસ્ટ MD's લેન્ડમાર્ક માધવજી દ્વારા માધવ ગૌધામ ગૌશાળાનું મુહૂર્ત કરવામાં આવ્યું. ગારિયાધાર ખાતે માધવ ગૌધામ ગૌશાળાનું મુહૂર્ત કરવામાં આવ્યું. આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ ગૌશાળામાં 2500થી વધારે ગાયો રહે તેની વ્યવસ્થા તેમજ ગાય આધારિત ખેતી કરાવવામાં આવે તેવું ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું. ટ્રસ્ટી પ્રવીણભાઈ એમ ખેની તેમજ આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહી આ ગૌશાળાનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ ગૌશાળાનું નામ અમે ગૌધામ આપેલ છે. અને આ ગૌધામની અંદર અમારો મુખ્ય હેતુ એ છે કે પહેલું એક તો જાણે મંદિર બનાવીએ અને એક તળાવ બનાવીએ. બનાવવાની તો ઘણી વસ્તુ છે, જેમાં ગૌ માતા માટે અને રહેવા માટેના 8 શેડ આવશે, ટ્રસ્ટીઓની ઓફિસ આવશે, તળાવ આવશે, મંદિર આવશે, ગોડાઉનો આવશે. અહીંયા ગૌશાળાઓની અંદર જે કંઈ ગાય બીમાર હોય એમને સાજી કરવા માટે, એમને ડૉક્ટરી બધી કામગીરી માટે અમે અહીંયા એક હોસ્પિટલ બનાવવાના છીએ. અને ભારતની અંદર ટૂંકમાં કહું તો યાત્રાના 4 ધામ છે અને આ એક ગારિયાધાર પરોડીની વચ્ચે એક એવું ધામ બનશે કે ભારતનું 5મું ધામ બની રહેશે. અને અહીંયા આવનાર અમારા દરેક ટ્રસ્ટીઓ ભાઈઓ તેમજ આજુબાજુના ગામના લોકો, ખેડૂતો બધાને પણ પ્રોત્સાહન મળે. લોકો ગૌ આધારિત ઝીરો બજેટ ઓર્ગેનિક પાલેકરજીની પદ્ધતિથી ખેતી કરતા થાય એવી પણ અમારો હેતુ છે. સાથે સાથે અને શિક્ષણ માટે ગામના ખેડૂતો માટે તેમજ અનેક વિવિધ પ્રકારની અમે આ સેવાઓ આપવાના છીએ. અને આ ગૌધામ માટે અમે છેલ્લા 1.5 વર્ષથી બધી શરૂઆત કરેલી છે, પણ અત્યારે આ અમે નવી જમીન લઈ અને આ રોડને કાંઠે ગારિયાધાર પરોડી રોડ ઉપર એક સારું ગૌધામ બને એવી અમારા બધા ટ્રસ્ટીઓ ભાઈઓની ભાવના છે. અને આ ગૌધામની અંદર 25% અમે ગૌ સંવર્ધનનું કરશું, જેથી કરીને આપણે કાઠિયાવાડની અંદર દરેક ખેડૂત ભાઈઓ ઘરે ઘરે એક દેશી ગાય બાંધતા થાય અને એને આધારિત ખેતી કરતા થાય, એ અમારો મુખ્ય હેતુ છે. લોકો અત્યારે શહેરોમાં, ગામડાઓમાં હોસ્પિટલો બનાવવા જઈ રહ્યા છે, પણ હું એવું માનું છું કે હોસ્પિટલો બનાવવા કરતાં જો ગૌશાળાઓ બનાવે અને ગૌશાળાની અંદરથી જે ગૌ માતાના ગૌમૂત્રથી અને એમાં જીવામૃતને બધું બનાવી અને જો ગૌ આધારિત ખેતી કરવા મળશે તો લોકોને હોસ્પિટલમાં જવું જ નહીં પડે, એટલે હોસ્પિટલ બનાવવાની જરૂર જ નહીં રહે. કારણ કે આજે હોસ્પિટલ ક્યારે બનાવવી પડે છે? લોકો રાસાયણિક ખાતરો તેમજ ઓર્ગેનિક કરવા માટે કોઈની ઈચ્છાઓ જ નથી હોતી. જે આજે અમે છેલ્લા 1.5 વર્ષથી પ્રયાસ કરી રહ્યા છે, તો અમારા પરોડીની અંદર આજે 50 ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરવા માટે તૈયાર થયા છે. અને આવી રીતે ગામડે ગામડે જો 5-25 5-25 ખેડૂતો તૈયાર થશે તો હું નથી માનતો કે આ 4થી 5 વર્ષની અંદર આને કોઈ અટકાવી શકે. હવે આ એક પ્રયાસ અમારો એવો છે કે ગામની અંદર 5 5 10 10 ખેડૂતો જો ઓર્ગેનિક ખેતી કરતા થશે તો આની અંદર એના જોઈને બીજા પણ કરતા થશે, જેથી કરીને આખો ભાવનગર જિલ્લો તો નહીં પણ આખું ભારત એક ઓર્ગેનિક ખેતી કરતું થાય અને લોકો ઝેરમુક્ત અનાજ ખાતા થાય અને હોસ્પિટલ જવાનું બંધ થાય, એટલે હોસ્પિટલ પણ બનાવવાની જરૂર ન પડે અને લોકો તંદુરસ્ત રહે. એટલે આટલા માટે મારે દરેક ખેડૂતો ભાઈઓને એક મેસેજ પણ આપવો છે કે આપણે જે વડવાઓ આપણા ખેતી કરતા એ અભણ હતા, એની પાસે એજ્યુકેશન હતું નહીં, એ લોકોને કદાચ ખ્યાલ નહીં હોય, એમને એમની મહેનત તો પૂરી કરી છે, પણ હવે આપણે આ નવા સમયની હાથે 21મી સદીની અંદર આપણે જો બધા સાથે મળી અને ખેડૂત ભાઈઓ દરેક ગૌ આધારિત ખેતી કરવા લાગશે તો લોકોને આપણે ઝેરમુક્ત અનાજ ખવડાવી શકશું અને લોકો કોઈ બીમાર નહીં પડે, લોકોને કોઈ હોસ્પિટલે નહીં જવું પડે. અને આ એક ગૌધામની અંદર અમે 25% ગૌ સંવર્ધન માટેનો એક મારો પ્રયાસ સારો રહેશે, જે લોકો ઘર આંગણે દેશી ગાય, સારા દૂધવાળી ગાય બાંધી શકશે. અને 75% અમારો હેતુ એવો છે કે આજે રોડ ખેડૂત ભાઈઓ ન પહોંચતા હોય અને બળદોને હાંકી મૂકતા હોય છે, જ્યારે જરૂર પડે ત્યારે લઈ જાય છે અને જરૂર ન પડે ત્યારે એ લોકોને તગડી મૂકે છે. એટલે જે બળદ છે એ આપણા માતા પિતા સમાન છે, તો બળદની સેવા પણ કરવી જોઈએ. બને ત્યાં સુધી જે પગભર ખેડૂત હોય એમને પોતાના બળદોને છોડી ન મૂકવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. આપણા વડવાઓ બળદોને અને ગાયોને તેમજ વાસડાઓને, ભેંસોને આ બધાને રાખતા, ઓછામાં ઓછા 5 પશુઓને તો રાખીને એમની સેવા કરતા અને એનું ફળ અત્યારે અમે ભોગવી રહ્યા છીએ એવું અમે માનીએ છીએ. કારણ કે જો આપણે આ પશુઓને, ગાયોને, બળદને છોડતા જઈશું, રોડ પર રખડતા મૂકતા જઈશું, કતલખાને જતા રહેશે અને એનું પાપ આપણને એવું લાગશે કે આપણે આવનારી પેઢીને પણ એનું દુઃખ ભોગવવું પડશે. માટે આપણા વડવાઓ જે મેસેજ મૂકતા ગયા છે, આપણા વડવાઓ જે કહેતા ગયા છે એ આપણે દરેક ખેડૂત ભાઈઓને કરવું જોઈએ. દરેક ભાઈઓએ બધા પોતાના પશુઓને હાંસવા જોઈએ અને છતાં બી હાંસવાની શક્તિ ન હોય તો અમે એના માટે અહીંયા ગૌધામની સ્થાપના કરી છે અને આની અંદર અમારો 2500 ગાય બળદ રાખવા માટેનો અમારો પ્રયાસ છે. એની અંદર 25% અમે ગૌ સંવર્ધનનું કરશું, બાકીનું અમે સેવાનું કામ કરશું. આટલો અમારો ટ્રસ્ટીઓનો બધાનો હેતુ છે અને ભાવના છે. અને અમે 1.5 વર્ષ પહેલાં અમે જ્યારે પ્રોગ્રામ કર્યો ત્યારે પણ અમને સારો પ્રતિસાદ મળ્યો હતો અને સારું ફંડ થયું હતું. ગઈ દિવાળીએ પણ અમારે લવજીભાઈ બાદશાહે પણ 3.5 કરોડ રૂપિયા આપ્યા છે, જે આ જમીન એમના નામે અમે લીધી છે. એટલે 3.5 કરોડ રૂપિયાનું દાન આપી અને લવજીભાઈ બાદશાહ અમારે સુરતના ભામાશા કહેવાય છે, એમને અહીંયા આવી અને અમારે આશા પણ નહોતી છતાં એમને 3.5 કરોડ રૂપિયાનું ડોનેશન આપ્યું. એના માટે અમે સૌ ટ્રસ્ટી ભાઈઓ એમનો આભાર માનીએ છીએ. અને એવી જ રીતે પસે ગામના વતની અને ત્યાં હાલ સુરત રહેશે અને માધવજીભાઈ લેન્ડમાર્ક કરીને જે એક મોટી સંસ્થા ચલાવે છે, બિલ્ડર છે, એ લોકોએ પણ આ ગૌધામનું જ્યારે નામાકરણ થયું ત્યારે માધવ ગૌધામ આપવા માટે, નામ આપવા માટે 6 કરોડ રૂપિયા અને 11 લાખ, 6 કરોડ ને 11 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું અને એમના નામથી આ માધવ ગૌધામ અમે પાડ્યું છે. તો આના માટે અમે સર્વોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બાકી જે કાંઈ હોય એ તમે કાંઈ મને પૂછી શકો.
KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, ગારિયાધાર.